વરદામ ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા હાથે હાથ જોડો ન્યાય યાત્રા રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું અને વરદામ ખાતે પત્રિકા વિતરણ કરવામાં આવ્યું વડગામ તાલુકા મથકથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલના આદેશ અનુસાર વડગામ ખાતેથી ન્યાય યાત્રા રથનું પ્રસ્થાન ગુજરાત પ્રદેશ હાથે હાથ જોડોના પ્રમુખ ઇન્દ્રની રાજગુરુના અધ્યક્ષ સ્થાને યોજાયેલ જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ હાથે હાથ જોડો સમિતિના પ્રમુખ શ્રી ભરતભાઈ કરણ જિલ્લા કોંગ્રેસ હાથે હાથ જોડોના પ્રમુખશ્રી ડામરાજી રાજગોર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી ભરતસિંહ વાઘેલા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ હાસ્ય હાથ જોડોના મીડિયા પ્રમુખશ્રી ભેમાભાઈ ચૌધરી જિલ્લા કોંગ્રેસ ઓબીસી પ્રમુખશ્રી મેલાજી ઠાકોર જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી મનુભાઈ રાઠોડ તેમજ વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અશરફભાઈ મોકણોજીયા તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ રફી ખાન પઠાણ તાલુકા કોંગ્રેસ જોડોના પ્રમુખ શ્રી વિરજીભાઈ ચૌધરી તેમજ તાલુકા કોંગ્રેસના કાર્યકરો બોડી સંખ્યામાં ઉપસ્થિત રહી ખાતે લીલી ઝંડી બતાવી ન્યાય યાત્રા રથ પ્રસ્થાન કરવામાં આવેલ જેમાં વડગામ ગામ ખાતે હાસ્ય હાથ જોડો સમિતિના હોદ્દેદારો તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા પત્રિકા વિતરણ કરવામાં આવેલ જેમાં વડગામ તાલુકાની જિલ્લા પંચાયત સિટીના દરેક

ક્યાંય પણ ભોગ બને એમાં ભાજપનો ભ્રષ્ટાચાર જે ગુજરાતની વ્યક્તિને એના જીવનની કિંમત પણ દેવા તૈયાર છે એના ભ્રષ્ટાચાર માટે આ બધા કાંડમાં આખા ગુજરાતમાં નાના અધિકારીઓને ફક્ત પકડી થોડા દિવસ માટે અંદર રાખી અને છોડી દેવામાં આવે જે અધિકારીઓ ખાલી ભ્રષ્ટાચાર લેનાર છે ભ્રષ્ટાચાર કરનાર ભાજપના પદાધિકારીઓ મોટા અને મોટા ઓફિસરો દ્વારા આ સરકારમાં પહોંચતો પૈસો એ એ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે પહેલાં તો પરસેવાના પૈસા જ ભ્રષ્ટાચારમાં જાતા હવે તો લોકોની જિંદગી જાય તો પણ અમારો ભ્રષ્ટાચાર ન અટકવો જોઈએ એવું ખુલે આમ ભાજપની સરકાર વર્તી રહી છે ત્યારે ગુજરાત હાઈકોર્ટની સિરિયસનેસને પણ અવગણે એના એના ભ્રષ્ટાચાર માટે એ હદે પહોંચેલી આ સરકાર વિરુદ્ધ લોકો જ કંઈક કરી શકે એટલે લોકોને જાગૃત કરવા માટે અને એમનો એમને ન્યાય મળે લોકોના નાના નાના પ્રશ્નો માટે ન્યાય મળે આજે આ સરકાર એટલી ભ્રષ્ટાચાર માટે ભૂખી થઈ છે કે વહીવટી તંત્ર આખું પડી ભાંગું છે આપણી ખાવા પીવાની રોજ રોજની ચીજોમાં પણ જે આરોગ્ય હાનિકારક હોય એવી વસ્તુઓ પણ વાપરતા લોકોને રોકવાના નહીં ત્યાં પણ ભ્રષ્ટાચાર કરવાનો હરેક વાતમાં ભ્રષ્ટાચાર આપણા જીવનને અડી રહ્યું છે એ વાતથી લોકોને જાગૃત કરવા માટેનો અમારો પ્રયત્ન